નહેરુ યુવા કેન્દ્ર સુરત, યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય, ભારત સરકાર અને તરસાલી નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આજરોજ કોસંબાના સરદારસિંહ રાણા કોમ્યુનિટી હોલ ખાતે યોગ દિવસની અને આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવેલ. કાર્યક્રમમાં તરસાલી નગરપાલિકાના સભ્યો, કર્મચારીઓ, શ્રી વીએસ પટેલ હાઈસ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મળીને કુલ એકસો પચાસ જેટલા લોકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં તરસાલી નગરપાલિકાના તમામ વોર્ડ મેમ્બર અને chief officer Shri Pranav Chaudhary, office superintendent Shri Anilbhai Parmar, yoga instructor Ashok Chaudhary અને સ્નેહા ચૌધરી તેમજ શાળા શિક્ષકો પણ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નહેરુ યુવા કેન્દ્રના જિલ્લા યુવા અધિકારી શ્રી સચિન શર્માના અને તરસાડી નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી પ્રણવ ચૌધરીના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય યુવા સ્વયંસેવક સોલંકી કમલ દ્વારા કરવામાં આવેલ.